ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે ઢીંગલી બેનનું ગીત ગાવાનું છે. એક મારી ઢીંગલીને એવી સજાવું. બરાબર? રેડી છો? ચલો. એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, ત્રણ એની નથણીમાં હીરા જડાવું, ત્રણ એની નથણીમાં હીરા જડાવું, ચાર એની હાથોમાં ચૂડી પહેરાવું, ચાર એના હાથોમાં, ચાર એના હાથમાં ચૂડી પહેરાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, છ એની વેણીમાં ફૂલો ગૂંથાવું, છ એની વેણીમાં ફૂલો ગૂંથાવું, સાત એની ચુંદડીમાં રંગો પુરાવું, આઠ એની ગાગરીમાં મોર ચિતરાવું, આઠ એની ગાગરીમાં મોર ચિતરાવું, નવ એની ઝાંઝરીમાં ઘૂઘરી મેલાવું, નવ એની ઝાંઝરીમાં ઘૂઘરી મેલાવું, દસે દશેરાએ ગરબે ઘુમાવું, દસે દસે રાએ ગરબે ઘુમાવું. ચાલો, આપણે હમણાં કયું ગીત ગાયા હતા? ઢીંગલીનું. એક મારી ઢીંગલીને એવી સજાવું, એ ગીત ગાયા ને આપણે? ચલો, એમાં ઢીંગલીને કેટલી બંગડી પહેરાવેલી? ચાર. બતાવો, હાથથી બતાવો જોઈ. ચાર. ચલો, પછી બુટ્ટી કેટલી પહેરાવેલી? બે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી ઝાંઝરીમાં ઘૂઘરી કેટલી ટંકાવેલી? નવ. પછી એની ઓઢણી હતી ને, ઢીંગલીની ઓઢણી, એમાં કેટલા રંગો પૂરેલા હતા? સાત. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી એની આંગળી હતી ને, એમાં વીંટીઓ કેટલી પહેરેલી હતી? પાંચ. સરસ. કેટલી વીંટી પહેરાવેલી? પાંચ. પછી ઢીંગલીએ વેણી નાખેલી, નાખેલી ને વેણી? તો એ વેણીમાં કેટલા ફૂલો હતા? કેટલા હતા? છ. આંગળીથી બતાવો, હાથથી બતાવો. છ. કેટલા હતા? છ. સરસ. ચલો, પછી એની ઘાઘરી હતી, એમાં કેટલા મોર ચિતરેલા હતા? આઠ. બતાવો, આઠ બતાવો. કેટલા હતા? સંજના, બતાવી જોઈ. આદિત્ય, કેટલા મોર હતા? આઠ. આદિત્ય નવ બતાવે છે. કેટલા હતા બેટા? હા, બરાબર, તો બરાબર. સરસ. કેટલા હતા? આઠ. ચલો, પછી નથની હતી ને, એને નથણી પહેરેલી ને નાકમાં, એમાં કેટલા હીરા હતા? કેટલા હતા? કેટલા હતા? ત્રણ. કેટલા હતા આદિત્ય? હાથથી બતાવો, આંગળીથી બતાવો. સરસ. ચલો, પછી એની વેણીમાં કેટલા ફૂલ નાખેલા હતા? કેટલા હતા? છ. સરસ, વાહ ભાઈ વાહ, તમે તો બહુ હોશિયાર થઈ ગયા ને ભાઈ. તાલી પાડો ભાઈ.